હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ અલગ જ રીતે બટાકાને બાફ્યા કે છીણ્યા વગર ખૂબ જ ટેસ્ટી એવા આલુ પરાઠા. તો ફ્રેન્ડ્સ, આ આલુ પરાઠાની ટ્રીક તમે એકવાર જાણી લીધી ને તો સમજો કે તમારા આલુ પરાઠા ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થશે અને બિલકુલ ફાટશે પણ નહીં. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો મેં અહીંયા ચારથી પાંચ જેટલા કાચા બટાકા લઈ બટાકાની છાલ કાઢી એકદમ ઝીણા કટ કરી લીધા છે. તો બટાકાને તમારે એકદમ ઝીણા જ કટ કરવાના છે, મોટા કટ નથી કરવાના. નહીં તો શું થશે કે તમારે મહેનત વધારે કરવી પડશે અને આલુ પરાઠા બિલકુલ સારા નહીં બને. હવે મેં અહીંયા એક પેનમાં પહેલેથી બે ચમચા જેટલું તેલ લઈ લીધું છે. તેલને બરાબર ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે, હવે ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું. હવે એડ કરીશું અડધી ચમચી જીરું, સાથે જ એડ કરીશું ચપટી હિંગ. હવે તરત જ એડ કરીશું ઝીણા કટ કરેલા બટાકા. હવે બટાકાને જીરા સાથે બરાબર મિક્સ કરી લઈશું અને બટાકાને ઢાંકીને થોડી વાર સુધી ચડવી લઈશું. તો બટાકા ચડે ત્યાં સુધી પરાઠાનો લોટ બાંધી લઈએ. હવે પરાઠાનો લોટ બાંધવા માટે લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું બે કપ જેટલો ઘઉંનો લોટ. તો આપણે જે રોટલી બનાવીએ છીએ ને, બસ તે જ લોટ તમારે લેવાનો છે. સાથે લઈશું અડધી ચમચી અજમો. તો અજમાને આ રીતે હાથથી મસળીને એડ કરીશું. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. સાથે જ એડ કરીશું મોયણ માટે બેથી ત્રણ ચમચા જેટલું તેલ. તો તમારે આ પરાઠામાં વધારે તેલ એડ કરવાની બિલકુલ જરૂર નથી. હવે તેલને લોટ સાથે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, લોટને તમારે તેલ સાથે બરાબર મિક્સ કરી લેવાનો છે, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે લોટમાં થોડું થોડું પાણી એડ કરી મિક્સ કરતા જઈશું અને લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તો તમારે લોટ વધારે પડતો ઢીલો કે પછી વધારે પડતો કઠણ બિલકુલ નથી બાંધવાનો. અને જો તમે લોટ કઠણ બાંધશો ને તો પરાઠા વણતી વખતે ફાટી જશે અને તમારા પરાઠા બિલકુલ સારા નહીં બને. તો પરાઠાનો લોટ કઠણ ન બંધાઈ જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ જુઓ, પરાઠાનો લોટ બંધાઈ ગયો છે. હવે ઉપરથી થોડું તેલ લઈ લોટને સારી રીતે મસળી લઈશું. આનાથી શું થશે કે લોટ જે છે ને તે એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. હવે લોટને પાંચથી દસ મિનિટ સુધી ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. હવે ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ કે બટાકા ચડી ગયા છે કે નહીં. હવે બટાકા ચડી ગયા છે કે નહીં તે ચેક કરવા માટે તમારે આ રીતે એક ચપ્પાની મદદથી બટાકાને કટ કરી લેવાના. જો આ રીતે બટાકું સરળતાથી કટ થઈ જાય ને તો તમારે સમજવાનું કે બટાકું ખૂબ જ સરસ રીતે ચડી ગયું છે. હવે એડ કરીશું અડધી ચમચી અજમો. તો અજમાને આ રીતે હાથથી મસળીને એડ કરીશું. આનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવે છે, તો અજમો જરૂરથી એડ કરવો. સાથે જ એડ કરીશું એક મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ. તો આ પેસ્ટને તમે વધુ કે ઓછી પણ લઈ શકો છો, તે તમારી ચોઈસ છે.
હવે આ બંને વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. આનાથી શું થશે કે આદુ અને મરચાં જે છે ને તે બિલકુલ કાચા નહીં રહે. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. હવે મીઠાને પણ બરાબર મિક્સ કરી લઈશું. આનાથી બટાકા દસ ટકા જેવા ચડવવાના બાકી રહી ગયા હશે ને તે પણ ખૂબ જ ઝડપથી ચડી જશે. સાથે તીખાશ માટે એડ કરીશું એક મોટી ચમચી ચીલી ફ્લેક્સ. સાથે એડ કરીશું બે મીડિયમ સાઇઝની ઝીણી કટ કરેલી ડુંગળી. સાથે જ ખટાશ માટે એડ કરીશું અડધા લીંબુનો રસ. તમે લીંબુના રસની જગ્યાએ આમચૂર્ણ પાવડર પણ લઈ શકો છો, કંઈ જ વાંધો નથી. સાથે જ એડ કરીશું એક ચમચી તીખું લાલ મરચું. તો મરચાંને તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું પણ એડ કરી શકો છો. સાથે જ એડ કરીશું એક ચમચી ધાણા જીરું. હવે આ બધા જ મસાલાને બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે એકવાર આ રીતે આલુ પરાઠા બનાવશો ને તો હું ગેરંટી સાથે કહું છું કે તમે વારંવાર આ જ રીતે આલુ પરાઠા બનાવશો અને બીજી બધી જ રીત ભૂલી જ જશો. સાથે થોડી ખાંડ એડ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ખાંડ એડ કરવી ઓપ્શનલ છે. હવે ખાંડને પણ બરાબર મિક્સ કરી લઈશું. હવે ઉપરથી થોડા ધાણા એડ કરી લઈશું. હવે એક મેસરની મદદથી બટાકાને ખૂબ જ સારી રીતે મેશ કરી લઈશું. તો બટાકા આખા ના રહી જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, નહીં તો શું થશે કે પરાઠા વણતી વખતે ફાટી જશે અને તમારા આલુ પરાઠા ટેસ્ટમાં પણ બિલકુલ સારા નહીં બને. તો ફ્રેન્ડ્સ, આ જુઓ, બટાકાને મેં ખૂબ જ સારી રીતે મેશ કરી લીધા છે અને બટાકાનું એકદમ ચટપટું અને ખૂબ જ ટેસ્ટી એવું સ્ટફિંગ તૈયાર છે. હવે આને ઠંડુ થવા દઈશું. તો પાંચથી દસ મિનિટ થઈ ગઈ છે અને લોટ પણ એકદમ સોફ્ટ થઈ ગયો છે. હવે લોટમાંથી થોડો થોડો લોટ લઈ થોડા નાના લુવા બનાવી લઈશું. તો લુવા શા માટે નાના બનાવવાના તે પણ હું તમને આગળ બતાવું છું. હવે એક પાટલા પર લુવું લઈ લુવાને એક પાતળી રોટલી જેવું વણી લઈશું અને તમારે આ રીતે બે પાતળી રોટલી વણી લેવાની છે. આનાથી તમે ગમે તેટલા જાડા કે પાતળા આલુ પરોઠા બનાવીને તૈયાર કરી શકશો અને તે પણ વધારે સ્ટફિંગવાળા. તો ફ્રેન્ડ્સ, ઘણાના ઘરમાં કેવું હોય છે કે આલુ પરાઠા વધારે સ્ટફિંગવાળા હોય ને તો જ ભાવે. તો બસ હવેથી તમારા ઘરમાં પણ આલુ પરાઠા ફાટવાની કે તૂટવાની ઝંઝટ વગર એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો આ જુઓ, મેં પાતળી રોટલી વણી લીધી છે. હવે વણેલી રોટલી પર તૈયાર કરેલા સ્ટફિંગને આ રીતે ફેલાવી લેશું. તો તમારે સ્ટફિંગને બરાબર ફેલાવી લેવાનું છે. હવે ઉપરથી બીજી વણેલી રોટલીને આ રીતે મૂકી દઈશું અને કિનારેથી દબાવી લઈશું. આનાથી પરાઠા વણતી વખતે સ્ટફિંગ બિલકુલ બહાર નહીં આવે અને તમારા આલુ પરાઠા એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. હવે ઉપરથી હળવા હાથથી થોડું વણી લઈશું. તો તમે આ રીતે આલુ પરાઠા ખૂબ જ સરળતાથી મોટા કે નાના બનાવી શકશો અને ટ્રીક એકદમ સરળ છે. તો બસ આ જ રીતે હું બધા જ આલુ પરાઠા બનાવીને તૈયાર કરી લઈશ. તો ચાલો હવે આલુ પરાઠાને શેકી લઈએ.
હવે લઈશું એક તવી અને તવીને થોડી ગરમ થવા દઈશું. તો તવી બરાબર ગરમ થઈ ગઈ છે. હવે આલુ પરાઠાને તવીમાં મૂકી બંને સાઈડ થોડો થોડો ચડવી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે આલુ પરાઠા બનાવશો ને તો તમારા આલુ પરાઠા ફાટશે પણ નહીં અને તમારા આલુ પરાઠા ખૂબ જ ઝડપથી બનીને તૈયાર થઈ જશે. હવે આલુ પરાઠા પર આ રીતે થોડું તેલ કે ઘી લગાવી પરાઠાને બંને સાઈડ બરાબર શેકી લઈશું. તો તમે જોયું ને, પરાઠાનો કલર કેટલો સરસ દેખાઈ રહ્યો છે અને પરાઠા એકદમ પરફેક્ટ બનીને તૈયાર થયા છે. તો બસ આ જ રીતે હું બધા જ આલુ પરાઠા બનાવીને તૈયાર કરી લઈશ. તો તૈયાર છે બહારને પણ ભૂલાવી દે તેવા ખૂબ જ ટેસ્ટી એવા આલુ પરાઠા. અને ખરેખર ફ્રેન્ડ્સ, આ આલુ પરાઠા ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.